સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આજે આપણી ચેનલ ઉપર બે ટ્રેક્ટર વેચાવા માટે આવેલા છે. એક Massey Ferguson બોતેર પચાસ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પચાસ એચપી, અને બીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા ચારસો પંદર ટ્રેક્ટર. આ બંને ટ્રેક્ટર ભાઈને વેચવાના છે. તો વીડિયો આખો જોજો ખેડૂત ભાઈઓ, એટલે તમને ટ્રેક્ટરની બંને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. કિંમત કેટલી રાખેલી છે, મોડલ કયા છે, બંને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દેવાના છીએ. તો વીડિયો આખો જોઈજો એટલે તમને બધી પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો તમને ગમે તો છેલ્લે વિડીયોને લાઇક કરતા જજો. આપણે વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને શોરૂમ કન્ડિશનમાં જોવા મળવાનું છે. તમે વિડીયોની અંદર Massey Ferguson બોતેર પચાસની ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને શોરૂમ પીસ કન્ડિશનમાં જોવા મળશે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પચાસ એચપીનું ટ્રેક્ટર છે, Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર ત્રેવીસનું. ટ્રેક્ટરનું પાર્સિંગ હજી બાકી છે, ચોવીસનું પાર્સિંગ થશે. જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ભાઈના નામે ટ્રેક્ટર કરી દેવામાં આવે છે. ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર થશે. જે કોઈ ખેડૂત ભાઈને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તેના નામે કરી દેવામાં આવે છે. પાર્સિંગ હજી બાકી છે, બે હજાર ચોવીસનું પાર્સિંગ થશે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે, Massey Ferguson બોતેર પચાસ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે સાત લાખ અને પંચોતેર હજાર. એટલે જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી હવે આપણે વાત કરીએ મહિન્દ્રા ચારસો પંદર ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર આ ટ્રેક્ટરની કન્ડિશન પણ જોઈ શકો છો. આ ટ્રેક્ટર પણ તમને આખું શોરૂમ કન્ડિશનમાં જોવા મળવાનું છે. શોરૂમ કન્ડિશન, શોરૂમ આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, શોરૂમ પીસ ટ્રેક્ટર છે. હવે મહિન્દ્રા ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને બે હજાર બાવીસનું મોડલ જોવા મળશે. મહિન્દ્રા ચારસો પંદર ડીઆઈ ટ્રેક્ટર બે હજાર બાવીસનું મોડલ છે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર તમે જોઈ શકો છો, પંચાણુંથી સો ટકા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. ચારસો પંદર એચપી પ્લસ ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે પાંચ લાખ અને છવ્વીસ હજાર. કિંમત બંને ટ્રેક્ટરની અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને બંનેમાંથી કોઈપણ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકશો. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવા હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તમે બંને ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ છે, એકદમ સારી કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે.
એટલે વેચાતા વાર નહીં લાગે, તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમે મહિન્દ્રા અને Massey Ferguson જોઈ શકો છો વિડીયોની અંદર. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને બંને ટ્રેક્ટર જોવા મળવાના છે. એકદમ શોરૂમ કન્ડિશન, સાવ પેટી પેક ટ્રેક્ટર તમને જોવા મળવાના છે. સાવ ઓછી કિંમતમાં બંને ટ્રેક્ટર આપી દેવાના છે, એટલે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામનગર લાલપુર ચોકડી શ્રી રામનાથ ટ્રેક્ટર્સમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. રામનાથ ટ્રેક્ટર્સનો વાડો છે, તેમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના માલિક વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે, એટલે જે કોઈને લેવું હોય તે વિજયભાઈનો તમે કોન્ટેક્ટ કરી લેજો.